અમારા કટિબદ્ધ હોય, ન ખાવાનું ખાતા ન હોય, ન પીવાનું પીતા ન હોય, ન કરવાનું કરતા ન હોય. પારકું ધન પથ્થર સમાન, પર સ્ત્રી મા સમાન, સત્ય વચન વર નિંદા પરસ્ત્રી માત સમાન. ઇતને સે હરી ન મિલે તો તુલસીદાસ જમા. રામાયણના તુલસીદાસ પણ આપણે જામીન થાય છે. આટલું તમે ખાલી નીતિ નિયમ રાખો, ભગવાન તમને કાયદેસર તમારું દરેક મનોકામનાઓ પૂરી કરે. નિયમ નથી રાખતો ને માણસ એટલે હેરાન. માણસ સમજી શકે છે, ગાય ભેંસ એ બધા ભજન કરતા હોય, ગાય ભેંસ, પણ એને આપણને ખબર છે તો આપણે કરતા નથી, પણ આ નથી ખબર બિચારા ભજન શું સમજી શકે. ગાય ભેંસ માથે આપણે ભરોસો રાખીએ કારણ કે કૌરવ્યતા દે. માણા માથે માણાને વિશ્વાસ નથી, એક અંતરની શાંતિ નથી. શાંતિ પ્રમાણે એને સંત કહેવાય. આપણે વાડે જઈને કોઈક જટા કે દાઢી કે ભગવું કે જોઈએ એટલે આ બાપુ છે. એ હું કોણ બાપુ છે એ જોવું હોય, તમારે જાણવું હોય તો તમારે તમારી અંદરના આત્માને પૂછો કે આ કોણ છે હકીકતે. હું આવા ખાપ પાખંડી લોકો જાજા આટા મારે, જે તમારા ધન હરી લે, તમારું કામ કરી ત્યારે જ રાખે, વિધિ વિધાન કરે. આમાં આની કાંઈ વિધિ નથી. જય ગુરુ મહારાજ આગળ વિધિ બાકી એના અનેક એમાં લાંબુ લાંબુ કરે, આમ કરવું પડશે, આમાં આમ કરવું પડશે, આમાં આમ કરવું પડશે, નિવેદ દેવા જોઈએ, યજ્ઞ કરવું પડશે, એવું કાંઈ કરવાનું. તમે એક જણાને જમાડી દો એટલે એક યજ્ઞ થઈ ગયો. અને એક એક વ્યક્તિ તમારે ઘરે જમી લે, આમાં જઠરા અગ્નિ છે અંદર, એ શાંત થાય અને ઓટકાર આવી જાય એટલે કોઈ મળી. એક છે એક ખાલી સુદર્શન ઠક્કર જેવો ઘડી વાટકી એક શાક ને વાટકી એક સાય એ ધરાય પેટમાં કાઢીને વાસવા વેચવાનો છે. કોઈ દી દાન ન દેવું, કોઈ પૈસા ન દેવા. એનો શું કરે આપણે તો ખબર નથી. એનો દારૂ પીવે, એના મચ્છી લે, એની એની દવા લઈને પી જાય તો આપણને પાપ છે. આપણે ન દીધા હોય તો રોટલો ખવડાવ્યો હોય તો કાઢી ક્યાંય જાય, ભાઈ તમારે રોટલો ખાવો હોય અમારે દેવ દાઢી છે, પૈસા દેવાતા નથી. તમારે રોટલો ખાવો હોય તો રાતના બાર વાગ્યા હોય તો આળસ ન કરવી, લાવો ઘડી દો. છાશ ને રોટલો, દૂધ ને રોટલો, ગમે ગોળ ને રોટલો એને ખવડાવી, પછી રોકડા રૂપિયા ન આપો, તકલીફ વાળું છે. ભજન એવું છે એમાં કંટાળો નથી આવતો. બીજી વાત એક એક વાત કરીએ તો કંટાળો આવે. ભજન તમે ચોવીસ કલાક કર્યા કંટાળો નહીં આવે. સેજે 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 આમ પાઠ ન લેવી, પણ પેલા પેલા બે શ્વાસની વચ્ચે જરાક ગેમ રહી જાય, કોરો ખવાઈ જાય, એવી રીતે ભજન કરો સેજે સેજે, એ મજા આવે, આનંદ આવે. પડ્યા રહે દરબાર મેં ધક્કા ધણીતા ખાય, કબો કલેર દરિયાવતી તો બેડા પારો. આ રસ્તો એવો છે ને.
કેવા એધી બેઠા બેઠા ખાય, કાંઈ કામ નહીં કરવાનું. મામો એમ કે મો મામો બોલ બોલે, બોલવામાં આવે બોલો ભાડે કે હબ ભાડે. હવે આ એધી બે ભેગા થયા. જામ સાહેબે વિચાર કર્યો આ એધી છે, હાસા એધીની ખાતરી હું કે કોયડીમાં પૂરીને આગ લગાડો જો બળ કે બેમાં હંબો ઉમાઈ જાય ને તો હાસા એધી છે. મામો ભાડે કીધું ભ તો કે હમ કે હળગું. ઓલા છેલ્લે થઈ ગયું, હવે મળી જાય, હવે હવે હાસા એધી છે. પછી ભણવા ન દીધું. એવી રીતે મામો હતો, મામો નથી બોલતો, ભાડે ભાડે જ નથી. આટલી બધી બોલવાની આળસ છે. એવી આળસ રાખીએ તો જામના યદી તરીકે કહેવાય. એવું ન હાલે, યદી પણ ન હાલે.
જામના એ
ભજનમાં તો ભાઈ આ ભડાકો છે.
એ પ્રભુ જામના એ ના જામના
દેવ ખાઈ જાય કોઈ થાપો કહે ભાઈ, એ ભાઈ દેવ ખાઈ જાય થાપો કહે ભાઈ, તો થાપો આપેલો છે, વચન આપેલું છે, બોલો, પછી તમે ન બોલો તો પછી તમે જાણો કેવા આગળ આગળ ઉપર આગળ આમાં લઈ. સમજણ વિનાનું જીવવું, જીવે વરસ હજાર, સમજીને જીવે ઘડી એક. કઈ ઘડી? જે ટાઈમે આપણે ગાંઠ વળી ગયું હોય એ ઘડી. ભાનો જીવા પ્રમા આ માટે સમજણ લેવી જોઈએ. જે સવાલ પૂછો તો એમાંથી સત્સંગ નીકળે તો કહું, તો આપણે કઈ પૂછવું નથી, આપણે સિંધના નીકળે.
હા ભાઈ, ગાંઠ વળી ગઈ કે ને વળી ગઈ એ ખબર નહીં.
હા, કે હરકણી છે. ગાંઠે બે પ્રકારની, હરકણી હોય તો પાછું કોક કહેશે તો નીકળી જાય. હરકણી ગાંઠ બરાબર કે હવે આંબે સડી જ ન હોય, ખાતરાની હોય ક્યાંથી?
હવે એ આપણે ભજન ગુરુએ આપણને કંઈક દાન કરી છે, તો આપણે ગુરુને કઈ રીતે માનવી, ગુરુ આપણે કઈ રીતે આપણે એને ગુરુને ઓળખી શકીએ? આપણી કાંઈક તમન્ના હોય, કાંઈક આપણી લાગણી હોય, કાંઈક કાંઈક આપણો એનો હેતુ હોય કે મારા ગુરુ આ હું હું કરું છું ને હું હવે મારે કરવું છું. હવે એવો જે કોઈ સંકલ્પ લઈને બેઠો હોય એને સદગુરુ સ્થાન ભાન કાંઈક આપે છે.